જો આપણે મસાલા ખીચડી બનાવવાની છે એટલે એના માટે કાંદા, ટમેટાં અને ધાણા અને લીંબુ અને લસણવાળી ચટણી. જો આ ખીચડી હોય ને સાદી જ બનાવવાની. એ આપણે કાથરોટ છે કે મોટું વાસણ હોય ને એમાં જ લેવાની. કાંદા, ટમેટા અને ધાણા છે એ આપણે આ બાફેલી ખીચડી છે ને એમાં નાખી દેવાની. પછી આપણે આ લસણવાળી ચટણી છે એમાં ગરમ પાણી નાખીને થોડુંક આમ ઢીલી કરી નાખવાની. ઉપરથી ધાણા જીરું નાખવાનું. બાફેલામાં મીઠું જ નાખ્યું હોય પણ તોય ઉપરથી આ કાંદા ટમેટાને એવું નાખ્યું હોય ને એના પ્રમાણમાં આપણે થોડુંક નાખવાનું. અને આ સિંગ તેલ આપણું કાચું એ બે પાવડા નાખી દેવાના. અને આ ઉપરથી લીંબુ નાખવાનું. મિક્સ થઈ ગઈ છે, પણ આ થોડીક હજી આમાં ઢીલી રાખવાની, એટલે મેં પહેલેથી જ ગરમ પાણી કરી નાખ્યું છે. ઉપરથી થોડુંક નાખી દેવાનું. આપણે મસાલા ખીચડી તૈયાર છે. ખાવામાં બહુ મસ્ત લાગે છે, એકવાર ઘરે ટ્રાય કરજો.